રાજકોટના પંચનાથ પ્લોટ સ્થિત દિગંબર જૈન મંદિરોમાં પૂજા કરવા આવેલા કારખાનેદાર ઉપર ગત તારીખ વીસના રોજ જીવલેણ હુમલો કરવાના ગુનામાં ફરાર શખ્સ સામે ભક્તિનગર પોલીસમાં ભોગ બનનાર ભાઈએ હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે આરોપી મારામારીના ગુનામાં આઠ મહિનાથી વોન્ટેડ હોય ભક્તિનગર પોલીસે ગત ચૌદ તારીખે ઝડપી પાડ્યો હતો, જ્યારે જૈન દેરાસરમાં બનેલી હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રાજકોટ મવડી આસ્થા રેસિડેન્સીમાં રહેતા સુરઠિયાવાડીમાં શિવ હાર્ડવેર નામે કારખાનું ધરાવતા મયુરભાઈ પુરુષોત્તમભાઈ પરિયા, ભાવેશ વિનોદભાઈ ગોલ સામે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું હતું કે ગત એક જુલાઈના સવારે મારા મોટા ભાઈ અમિતનો ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે હું એક્સેસ લઈને કારખાને જતો હતો અને હરિધવા રોડ ઉપર પહોંચ્યો ત્યારે કોઈ કાર ચાલકે અડફેટે લેતા ઈજા થઈ છે એવું જણાવતા અમે દોડી ગયા અને ભાઈને હોસ્પિટલ પહોંચાડ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન ભાઈએ જણાવ્યું હતું કે ભાવેશ ગોલ હતો, તેણે ઠોકર માર્યા બાદ હું પડી જતા ફરી પૂર ઝડપે કાર માથે ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. દસ મહિના પૂર્વે પણ અમિતભાઈને છરીથી માર માર્યો હોય તેની ફરિયાદ નોંધાવતા પોલીસે ધરપકડ કરી હોવાની એનો ખાર રાખી મંદિરમાં દર્શન કરવા હતા એ સમયે પાછળથી આવી ફરી હુમલો કર્યો હતો, જેથી તેની સામે હત્યાની કોશિશની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. હવે ફરી ભક્તિનગર પોલીસ ખાતે હત્યાની કોશિશ અંગે ફરિયાદ નોંધાતા પોલીસ આરોપીની શોધખોળ હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.